નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમે ભાડે રહેતા હો તો તમારા માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે ભાડે રહેતા હો તો તમે ભાડું કેશમાં ચૂકવતા હો છો. ક્યારેક એવું પણ જોવા મળે છે કે મકાન માલિક પણ ઘરનું ભાડું કેશમાં માંગે છે. આવામાં કેશમાં ઘરનું ભાડું ચૂકવવામાં કોઈ મુશ્કેલી તો નથી, પરંતુ અનેકવાર તેના કારણે તમને આવકવેરા વિભાગની નોટિસ આવી શકે છે. જો તમે ભાડે રહેતા હો તો તમારે ઘરનું ભાડું કાં તો ઓનલાઈન ચૂકવવું જોઈએ અથવા તો ચેક દ્વારા. તેનાથી તમે ભાડા તરીકે ચૂકવેલી રકમનો પુરાવો તમારી પાસે રહેશે. જો તમે આમ ન કરીને કેશમાં ભાડું ચૂકવતા હો તો શક્ય છે કે તમારી કમાણી અને ખર્ચાના મેળ ન ખાતા આવકવેરાની નોટિસ તમને આવે છે. આ સ્થિતિમાં તમારે કેટલાક જરૂરી દસ્તાવેજો આવકવેરા વિભાગને દેખાડવા પડશે. જો તમે ભાડુઆત હોવ તો તમારી પાસે એક વેલિડ રેન્ટ એગ્રીમેન્ટ હોવો જરૂરી છે. આ સિવાય તમારી પાસે ભાડું ચૂકવ્યાની રિસિપ્ટ પણ હોવી જરૂરી છે. તમારે તમારા મકાનનું ભાડું હંમેશા ઓનલાઈન રીતે ચૂકવવું જોઈએ, જેમ કે યુપીઆઈ, નેટ બેન્કિંગ કે ક્રેડિટ કાર્ડ. બીજી મહત્વની વાત કે તમારે મકાન માલિકના પાન કાર્ડની પણ જરૂર પડી શકે છે.